એ એ ગુડી એ મંગા.
જય કરણીદાન બાપુ, જય મારા બાપા, જય. મિત્રો, હું યુટ્યુબ પર thakor maganji અત્યારે આ કરણીદાન બાપુના મંદિરે દર્શન કરવા આવ્યો છું. તો આપ જોઈ રહ્યા છો મિત્રો, આ કરણીદાન બાપુનું મંદિર છે. જય મારા બાપા, જય કરણીદાન બાપુ. આ કરણીદાન બાપુએ સમાધિ લીધી છે મિત્રો સાતોનમાં. અને અહીં પૂનમ ભગત ઠાકોર કરીને હતા અને મારા મહાહારા હતા, તો તેમની ફૂલ સમાધિ અહીં બનાવી છે. તો અહીં પણ પૂજાય છે અને પરચાધારી બાપુ છે. તો મિત્રો, આ દર્શન કરવા તમે જરૂર આવશો. અને આ ત્રણ દેરી બનાવી છે બાપુની. તમે જુઓ બાપુની દેરી. બાપુ વતની અગીચાણાના હતા અને ગઢવી ગઢવી કહેવાતા, કવિરાજ કહેવાતા અને પોતાની રામલીલા બહુ અપરંપાર હતી. તો ત્યાં પણ અગીચાણામાં વનમાં આવેલું છે એમનું ધામ અને ગુફા. તો અહીંયા પણ એ જાડે જાડે બાપુ વાંસળી વગાડતા એ આ પૂનમ ભગત ખુદ સાંભળેલી અને મારા મહાહારા થતા એટલે એમની વાત કરેલી. તો આ વાતો પણ મેં સાંભળેલી. તો આ ખેતરમાં એનો બગીચો દેરી બનાવી અને ખૂબ બગીચો બનાવ્યો છે. તો તમે જુઓ મિત્રો, અને ખૂબ અત્યારે પરચાધારી દેવ છે, તો પરચા બહુ આપે છે. અને તમે પણ અવશ્ય બાપુના દર્શન કરવા આવશો. તો આ વારાહી ગામ, વારાહી, તાલુકો સાંતલપુર અને રેલવેના જોડે જ છે અને થાણાથી નજીક જ છે.
સરકારી દવાખાના.
સરકારી દવાખાનાના સામે જ છે આ મંદિર. તો તમે જરૂર દર્શન કરવા આવશો મિત્રો. જય કરણીદાન બાપુ, જય ભગવાન.